કેમ એમ થાય છે દીકરાને? લ્યો.
એ ખોયામાં પહેલી વાર હોવાનું છે.
હા, અત્યારે સોખડિયું સારું હાલે છે એટલે કીધું આપણે પહેલી વાર ભૈલાને ખોયામાં હુરાઈ દેવી. આ બાજુ માથું રાખવાનું હોય ને એટલે એમ કર માથું રાખો. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવાનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો ભૈલો નાનો થયો એને હવા મહિનો તો ઘણા દિવસથી થઈ ગયો છે અને હવા મહિના એની સાફ સફાઈ ને એવું હોત ને આપણે બધું કરી વાળું છે. પણ આજે એમ કહેવાય કે સારું મુહૂર્ત જોઈને, શુભ મુહૂર્ત જોઈને આપણે ભૈલાને આજે ઘોડિયામાં એટલે હાલામાં સુવરાવવાનો છે. આદિ લગીને આપણે ઘોડિયામાં ને એમાં ન હુવરાયો હોય, હવા મહિનો થઈ જાય ને પછી આપણે ભૈલાને એમ કહેવાય કે સારું મુહૂર્ત હોય ત્યારે ઘોડિયામાં હુવરાવાનું હોય ને કરતો હાડલાની ખોઈ બાંધી હોય એમાં હુવરાવાય, ખોઈમાં હુવરાવાય, પણ ત્યાં સુધી ઘોડિયામાં ન હુવરાવાય. તો આજે આપણે ઘોડિયામાં હુવરાવશું. અને અત્યારે એમ કહેવાય કે વંશભાઈને લેસન કરવાનું ચાલુ છે. લેસન ફટાફટ કરે છે, કેમ કે લેસન થઈ જાય પછી એને સાયકલ હાંકવી છે. અને અંકિતાબેન તો વહેલા વહેલા નિશાળે જતા રહે અને આપણે ઓવી ઘરે એટલે આપણે બધું ઘર કામ ને ઢોરનું ને એવું બધું કામકાજ હોય. અને આજે બા અને મોટા ભાઈ અને થોડાક માણસો એ બધા ગયા છે ડુંગરમાં, થોડો ઘણો હજુ કપા રહી ગયો છે એટલે કપા વીણવા જતા રહ્યા છે અને અમે બધા ઘરે છીએ એટલે ઢોરમાં એટલે છોકરા અને ઘર કામ ને એવું બધું આપણે કરવાનું હોય. તો ઢોરમાં આપણે વાસીદું કરવાળું હતું અને પછી પાલો નાખી દીધો. પણ પાલો આપણે નાખ્યો હોય એક જ ઠેકાણે ઢગલો કર્યો હોય, પણ પેલા ફોળી નાખે અને પછી હવે પાછા વીણીને ખાશે. બધાનું કામકાજ એવું છે. તો આને હોતન નાખો હોય બે તગારા આને નાખો તો આમ વ્યવસ્થિત જ નાખો તો, પણ પેલા ફોળી નાખો. અને આને તો માંડવી ગોગડા ગોગડા પડ્યા રેવા દીધા. કેટલી માંડવી આમાં દેખાય છે. પાડીને કદાચ માંડવી નહીં ભાવતી હોય અંધાઈને જો એવું કામકાજ છે. અને મોટી ભેંસને આપણે બહાર બાંધી છે અને બળદ તો આપણે ખેતર જતા રહ્યા છે એટલે બળદ ગાડું લઈને જ ગયા છે. અને આજે એમ કહેવાય કે મોટર ચાલુ છે અને કુંડી સલકાન જાય છે અને થોડુંક કામ બીજું હોતા આપણે છે. આ બધા આપણે ગરમ પાણી કરીને ડબ્બા સાફ કરવાના છે. એટલે ભૂકીનું પાણી અને ગરમ પાણી એમાં તેલવાળા ને એવા હોય ને એટલે બધા ડબ્બા હારા કરીને આપણે મૂકવાના છે. એટલે ખાણીને એવું પીલાવાનું કદાચ ક્યારે જવાનું થાય એ કાંઈ નક્કી તો ખ્યાલ નથી. માંડવી આપણે ઘરની છે એની જ ખાણી પીલાવીને આપણે ઘરનું તેલ જ ખાવાનું હોય. એટલે ડબ્બાને એવું બધું નવરા નવરા સારું કરી રાખવી તો ગમે ત્યારે ખાણીને એવું બધું પીલાવા થાય. બસ ભાઈ, અમારે સાયકલ તો ઊંધી નાખી છે. કેમ બસ સાયકલ આમ મૂકી દીધી છે?
એમ ક્યાં મૂકી?
તઈ
એમ શિવાની રમતી પાડી હતી આડી, નકર ઘોડી સડાવેલી હતી.
નકર ખોડી ચડાવેલી હતી, શિવાની રમતી હતી એટલે એમ આડી મૂકી દીધી એટલે શિવાની રમે એમ.
તમે મને બોલાવતો નહીં, મારે લેસન નહીં થાય.
ઓહો હો, નહીં બોલાવ વાંધો નહીં, તું લેસન કરવા માંડે તો મને બોલાવતા નહીં, નકર કે અમારે લેસન નહીં થાય. કેમ આજે આટલી બધી ઉતાવળ છે લેસન કરવાની?
તો કેટલું લેસન છે, ફાટ ફાટા. કેટલા વાગ્યા?
ફાટ ફાટ કેટલી?
આઠ વાગે બેઠો તો નવ વાગે, અત્યારમાં નવ વાગ્યા તો હજી નથી.
ઓ એક કલાક થી લેસન કરશો તોય હજુ નથી થયું લેસન.
એટલું લેસન.
તો વાતું કરવા લેસન કરવા માંડ્યો તું મારા હારે વાતું કરવા માંડ્યો. અને શિવાની બેન
આવજો.
શિવાની બેન અત્યારમાં સાયકલમાં બેહીને હાલવાનું ચાલુ છે.
શિવાની વેફર ખાવીશ?
જો તારું બેન આ સુમિતભાઈ ને બધા શિવાની સાયકલમાં બેહારીને હકવે છે. એ શું કરશે? એ આટા વાળું છે નહીં, મજા આવે એને.
વેફર ખાવીશ?
હા,
વેફર ખાવીશ?
આમ જો પાછી પાછી હાલે છે. અને શિવાની બેનને આપણે તૈયાર કરવાના હજુ બાકી છે, પણ તડકો નીકળે પછી ગરમ પાણી એથી અને આજે નવરાવી અને પછી સરસ મજાની એને તૈયાર કરી દઈશું. તો શિવાની બેનને આપણે ગરમ પાણી કરીને સરસ મજાના નવરાવીને તૈયાર કરી દીધા છે. અને શિવાનીના પપ્પા અત્યારે એમ કહેવાય કે ભૈલાનું ઘોડિયું ફિટિંગ કરવા માંડ્યા છે. વંશભાઈ આપણો મોટો થઈ ગયો એટલે ઘોડિયું ખોલીને મૂકી દીધું હોય, પછી કઈ શકવાનું હોય નહીં. અને હવે આપણે ભૈલાને હુરાવાનો છે એટલે પાછું ઘોડિયું ફિટિંગ કરવું પડે. એટલે બે બાપ દીકરી આ બાજુ મથે છે ઘોડિયામાં. જો એક બાજુ પાયો તો
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે આપણે છે ને ઘોડિયું ફિટિંગ કરવાનું કામકાજ હાલે છે. હા, પછી વાંસ મોટો થઈ ગયો એટલે ઘોડિયું બધું ખોલીને મૂકી દીધું હોય.
અને હા
અને હવે પછી નાનો ભૈલો છે એટલે એને પછી હવે કોઈ એમાં હુરાવાનું હોય એટલે હવે ફિટિંગ કરી વળે. અને એમ કહેતા હોય કે હવા મહિનો થઈ જાય પછી ખોયામાં હુરાવ, કાં સુધી તો હાટલાની ખોય હોય એમાં જ હુરાવતા હોય. પણ હવા મહિને થઈ ગયો, નીચે વધારે ઘણા દિવસો થઈ ગયા છે.
હા, એટલે હવે આજ સારું મુહૂર્ત હોય ને સોઘડિયું સારું ત્યારે આપણે ભૈલાને ખોઈમાં હુરાવાનો છે.
હા,
પણ આ શિવાની બેન તમને લાગે છે ફિટિંગ કરવા દે એમ? જો હારો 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 ઊભી રે.
તો એ હારો આ મદદ કરાવે, મદદ કરાવે કાં બટા, આ થોડીક મદદ કરી લે.
આ બાજુ આ ફિટિંગ થઈ ગયું હરખું.
આ એ બાજુ થઈ જાય. આમાં ના બે બોલ ફિટ કરવાનો છે. બોલ ને વાસરે
શિવાની આવું નાખી દીધું છે ને આડું હવળું વાયસર ને બોલ ને
આ ગીરા ટાંકામાં આવશે ક્યાં?
શિવાની આ આ કી રે આ બાજુ એ અને ઓલું એને શું લઈ લીધું છે એને શું કહેવાય?
એક સકલું નીકળી ગયું છે ને, સકલું કહેવાય.
આવડું આ આવડું આ શિવાની બેને હાથમાં લઈ લીધું છે.
હા,
હવે એક બાજુ ફિટિંગ કરવા વાળે એ વસ્તુ આમાં ઈ શકતો તો તને ખબર છે?
સરખું થઈ ગયું છે ને પાછું
એ હા પાડે છે
ખબર છે તને? આમ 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 કરે
એટલે કહું છું એ હા પાડે છે, એને યાદ હશે વળી.
યા તો હોય જ ને, ઘોડિયું પડ્યું હોય એટલે.
ઘોડિયું પડ્યું હોય ઈ હાચી વાત છે.
ઘોડિયું પડ્યું હોય.
ઘોડિયું પડ્યું હોય એટલે ઈ ખબર જ હોય કે મારું જ હોય એમ.
શિવાની નિસ્કો હાંકવાનો છે.
કેમ એમ થાય છે દીકરાને? લ્યો
એ ખોઈ આમ પહેલી વાર હોવાનું છે
હા, અત્યારે સોખડિયું સારું હાલે છે એટલે કીધું આપણે પેલી વાર ભૈલાને ખોયામાં હુરાઈ દેવી. આ બાજુ માથું રાખવાનું હોય ને એટલે એમ કર માથું રખો ઉગમણી બાજુ એમ હોય ને, એમ હોય ને ભાઈ.
એમ હોય એવું જ પાછું તમને ખબર હોય, અમને પાછી બહુ ખબર ન હોય.
હા ઈ જોવે છે. લ્યો આ જો શિવાની
<laughs>
એ ઓલ બાજુ દોરી ઓલ બાજુ છે ને શિવાની તો આયા ઉભા ઉભા હા હા કરાલી એક હિસકો નાખી દે, હિસકો આય જા.
લે લે ભાઈ નિસ્કો હાક. હા સમજો,
હા હા જો તાર બેન હિસકાવે છે, હુઈ જાય દે હો કે તો
હા સમજો, હાલા હોય તેને મને ખાવા સમજો. હવે તમારે ખોયે ધ્યાન રાખી તો હે.
હા જોજો મણી આ લગાશે હોતન.
તને હાલા હોય તને ગાતા આવડે.
અરે ઓલી ખોયમાં હતી ને તે દોરી જાલીને ખેહે અને હિસકાવે સલ ને હાલા ગાય હોતા, એટલે અત્યારે એને હાલા યાદ આવી ગયા છો તને. કે તો બે ને જવાનું આપણે ભૈલાને હુરાવાનું છે ને ભૈલો અત્યારે સાનો માનો થઈ ગયો હવે.
એ સાનો માનો થઈ ગયો સમજો
એને ખોયામાં આવીને મજા આવી ગઈ હો. અને જો બધું જોવે હે ઈ.
સમજો.
હમણાં આવ્યો ત્યારે થોડો થોડો કરતા હતો ને ઉકારા કરતો હતો, પણ અત્યારે હવે એવા જ હોય. જો
હવે આ કઈ ઘૂઘરા બુઘરા નહીં થયા? નહીં થયા
શિવાની નો ઘૂઘરો પડ્યો છે ને, હવે શિવાની ને કઈ નથી બાંધ્યો, એ ભૈલાને બાંધી દેશે એટલે જોયા કરે.
તો એ આમ તો સમજો.
જો આમ જો ભૈલો કેવો શાંતિથી જોવે છે તને, પણ તું હવે આમ જો આંકોટ ભૈલા નથી ખાય તો હા હા કરે તો તેડવો નથી આપણે, એમ તેડવો છે. ભાઈ ભાઈ ભાઈ
હા હા. તો આપણે હવે નાના ભૈલાને ઘોડિયામાં હોવરાઈ દીધો છે ને હવે આવતા રહ્યા છે આપણે નીંદ લેવા. પણ આપણે ભૈલાને ઘોડિયામાં હોવરાયો પણ એમાંય હવે એક પ્રોબ્લેમ આવવા માંડ્યો છે, કેમ કે આપણે આગા પાછા થઈને કાંઈ શિવાની બેન સીધા ધોડીને ઘોડિયા પાસે પૂગી જાય, નાઈ ના જ રહેશે.
ના ના જ રહેશે,
ઓલી હાટ લાઈનની ખોય હોય ને તો એમાં કાંઈ બી ન કહે, એ તો ઘણી અધર હોય, પણ આ ઘોડિયાની ખોય તો હાવ હેઠી જ થઈ જાય એટલે સીધી જ ના પૂગી જાય.
આવતી જ નથી. અત્યારે રે ઈ છે ને પછી આલુ ચાલીને ભૈલો એમાં હું તો હોય હા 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 અને જાળી મોહર આવા મડવા જાય છે.
હા હા, અને સારું લાગે તો મોઢા પર આમ આમ થપ થપાવે હોય તો.
એટલે ઈ બીક રાખ્યું પડે છે ભૈલાને હુવા જ ન દે. શિવાની ને આમ જાલીને રાખ્યું, મેં બે હતા, એને પપ્પા પાસે નો આવે ને મારા પાસે નો આવે.
હા, એકેય પા ન બે માં એકેય પા, નકર તો મારી પાસે વૈયા હોત. પણ ભૈલાને કોઈ એમ હુરાયું ને એટલે કોઈ પાસે જ રે. અને હવે આપણે આવતા રહ્યા નીંદ લેવા. નીંદ તો જાય બપોર વરી પાટી જ નાખી હતી કા.
હું વાંચવા આવી તો એકલા પણ ચડાવવાનું આવ્યો ને શિવાની પપ્પા, એટલે બસ લઈને ગયા, પછી ભેંસને નાખી આવીને પછી પાછા અત્યારે એને બોલાવીને આવી કે હાલો લે.
હું સડાવા આવતો હતો પણ શિવાની પૂતી હતી, એ જાગી ગઈ એટલે પછી તેને હું રમાડવા માંડ્યો, એટલે જ કાંઈ સડાવવા આવું નહીં.
હા તો હવે હાલો હું તમને ચડાવી દઉં.
હું ક્યાં વજન ન ઉપાડી
તમે નહીં ખાતા નહીં ખાતા તો તમારું વાળું નહીં બનાવવાનું,
નથી ખાતો. ના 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 ના, ન બનાવતા.
અમારું જ બનાવવાનું ખાલી.
હા, તમારો જ બનાવવાનું ખાલી.
કેટલો વજન થઈ જાય છે લીલામાં, વજન બહુ હોય.
હા, લીલામાં તો વજન હોય કરતો હતો એટલે.
મને એમ થતું હતું કે ઉપડી જાય ને
હા, નથી વાંધો આવે, ઉપડી જાય ભાઈ.
કુતેલા બહુ થઈ જાય, નકરા સોટી જ જાય કપડા રે કુતેલા,
તો ભાજી તો કઈ વાંધો ન આવે, પણ થોડાક આમ પાકલ મળે ને થાવ પછી તો લાળું હોય તેનું વાગે.
પછી વિખાવા મળે ને એટલે અત્યારે લાળ છે ને આમ સોટી હોય એટલે આમ લાળ વી આવે ને પછી આમ નોખા નોખા પછી અમુક ની લાળ ઉગરી જાય એવું થાય.
તાર બેન પણ બાંધે જો તો
બે આવીશ.
<laughs> બે આવ્યું છે જો, એક સામે છે. ભારે અવાજ કરે, હવે ઘડીક અવાજ નહીં કરે. ભાઈ ગયો તને પાળી ગઈ ને એટલે હો.
મારી બેનપણી હોય તો મને ફાળીને જાય,
હા, આ ભાગી ગયું છો ને
એ તમને ફાળીને વહી ગઈ.
થઈ બસેકરી બે મીંદડી બાજતી હતી, તને ભાળે ગઈ ને એટલે જ વહી ગઈ.
જો એકદા જો સામે જો ઓલી માંડવી ગાડી પા પૂગી જો દેખાય.
બે ક્યાંથી આવ્યું? એક રખડે છે એ તો ખબર છે, અને બીજી ક્યાંથી ને આવી એ જોવાનું છે.
એક તો અહીંયા ઘરે જ હોય ને, એ આવી છે ક્યાંકથી.
હાલો હવે નીણ બીન થોડાક નાખ દેવી. આમ જો આવી ઓગળ કાઢી છે, હું નીણ નાખી અને
અને નીણ નાખવાની જરૂર જ નહીં, આવી ઓગઠું કાઢે.
કુણી છે આવી લીલી સમ આગળ જેવી નીણ આનો ખાઈ જવાય.
એ પાછા બાજરાની ને મકાઈની બે મિક્સમાં તોય આવા રાડા કાઢે.
હા નાખ્યું જ નહીં હવે, ભલે પડી પછી
રાડા ખાઈ જાય ને તેરે નાખજે, કામ ન નાખજે, રાડા ખબર ખાઈ જાય.
બસ આજુ દૂધ ન કરે એ વાંધો તો.
એ ખાલી રો એવો અવાજ આવે ને તોય હલતી થઈ જાય. સમજો
ના જવાનું હાલ તો પાછી નથી જવાનું. ના જો ભઈલા નિષ્ઠા આવે છે,
સીધી. હા, ક્યાં ભાઈ છે,
જોવે છે જોવે છે મને લેવા આવે છે કે નહીં એમ.
લેવા આવે છે કે નહીં?
હા ઘડી ઊભી થાય હમણાં જોજો. જો ના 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 જો ભાઈલો હુઈ ગયો, જો જો હુઈ ગયો છે ભાઈ. જો જો આ આટલું નીચું થાય એટલે એને કેવું હરખો આવે ચાલવા. ખોય છે થોડીક આટલી કસર રે, લાંબે તો નહીં.
થાય ક્યારેક નો ખોયામાં ભાઈ નો ઊંધો ન નાખે હેઠો.
સમજો ઓલી જાળી હોય ને એટલે બહુ વાંધો ન આવે, પણ જાળી હોતા હાથ આમ કરે.
હા
જો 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 ભાઈ હવળવા મળ્યો.
જો જો જાગી જાહે,
તું એમ એમ કેતો છે ડિસ્ટર્બ કરવા કોણ આવે છે, મારી નીંદર પૂરી નહીં થવા દેતા.
લઈ લે લઈ લે, હોવા દે હમણાં જાગી જા પા.
હા લગા તો જો
લે ને લઈ લે ને હવે.
તો રોવે, મને ખબર જ હતી. જો આ ફોન લાગી છે ને ભઈલાને હુવા નહીં દે. હાલો હાલો તને મમ દઈશ હો. હાલો જો મિની ક્યાં ગઈ? જો હમણાં મિની હતી હે જો
તો આપણે શિવાની બેનને તો હવે એના ફૂઈ ભણીને નિશાળેથી વહી આવ્યા, એટલે હવે એને રમાડવા લઈ ગઈ છે. અને અહીંયા આપણે હવે રસોઈનું કામકાજ હાલે છે. આ એનો જો દિમાગ તો જો કેવો લગાડ્યો છે, જમીનની અંદર ખાડો કરી એમાં ચૂલો નાખી દીધો, સમજો? હા સમજો. આવો મગજ કોનો હાલ્યો?
બાનો
બાને હાલ્યો આવો મગજ.
કે આમ અધર આમ હતો ને પવન લાગે ને એટલે પછી સરખો તાપ ન થાય ઘોરવાય, એટલે કે આમ હોય જમીનમાં તો કે ઓછો પવન લાગે.
હા
બાએ બાને કોઈ એવી વાત કરી છે એટલે બાએ એવું કરવાડ્યું.
બાઈ આમ કરીને એટલે આમ શું કહેવાનું, સૂલ જેમ થઈ જાય ને એટલે મજા આવે. પણ થોડોક વધારે ઊંડો ઉયો ગયો એવું નહીં લાગતો, થોડોક ઉપર લેવો પડે એમ.
બાળ કરવામાં થોડુંક કેવરાવે છે ધુવાડો તો એ થાય છે, પણ બળતણ દાદા નહીં હમાતા એવું થાય.
પણ થોડોક ઉપર લઈ લેવાય તો ન થાય.
ઈ તો થાય હવે, પણ અત્યારે તો રસોઈ બનાવી પછી
પણ હું રસોઈ બનાવવાનું વાલા હાથ છે તે પેલું
હમણાં તો પેલું ઊંધું થાત
એ જો જો જો
એ બણતણ નું હરખું નહીં થાવતું.
પણ ધૂળ આમ થોડી કાઢી નખાય, તમને પછી આવડે જ નહીં એવું.
હા ભાઈ એવું કરવાળશો ને. તારે શું બનાવ્યું છે ખબર છે?
હું બનાવ્યું હે?
લાવ હું સીબું ખોલું એટલે ખબર પડે.
ચોખા દેખાય.
ચોખાસ ખાલી દેખાય.
વઘારેલા ભાત.
વઘારેલા ભાત બનાવ્યા, કેમ કે શિવાની બેનને ભાવે છે, એટલે શિવાની બેનને છે ને અત્યારે હમણાં ટાણા હાર ખવડાવી લેવી ને તો પછી ઉપાધિ નહીં. શિવાની બેનને સાયકલમાં બેહાર્યા છે નહીં શિવાની? અંકિતા બેને છે ને પેલા વાળું કરી લીધી છે ને હવે શિવાની એને રમાડશે, એટલે સાયકલમાં બેહારીને એને અત્યારે સાયકલમાં જ બેહવું હોય, હજુ એને નીંદર નથી આવતી. અને શિવાની બેનને હોતાને આપણે વાળું કરાવી લીધી છે. કેવી રાયડું નાખે છે. ભાત આપણે વઘાર્યા હતા ને એટલે એને પહેલાં જ ખવડાવી લીધા છે અને હવે અમારે વાળું કરવાની છે, તો હવે વાળું કરવા જઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.